નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી પેન્શન બાબતે હરેક update આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ એ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, ઓબ્વિયસલી જોઈન થઈ તમને આ ચેનલ પર તમને જે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ બંને હરેક માટે ત્યાં સૌપ્રથમ ત્યાં પહોંચાડવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બંને જગ્યાએ મિત્રો જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, દસ સમયને બગડ આ વિડીયોની શરૂઆત કરું છું. રાજ્યના સરકારના રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારી મોંઘવારી ભથ્થું ક્યારે જે બાકી ગયું બાકી રહેલું મોંઘવારી ભથ્થું એ ક્યારે આવશે તે વડાપ્રધાને કરી રજૂઆત. મિત્રો, શું છે સંપૂર્ણ ઘટના, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો વિધાન મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. પેન્શનોને બાકી મોંઘવારી ભથ્થાને ચૂકવવા ચૂકવવા વડાપ્રધાને મુખ્યમંત્રીએ રજૂઆત કરી છે. મિત્રો, મુખ્ય મુખ્યમંત્રીએ વડાપ્રધાને મુખ્યમંત્રીએ રજૂઆત કરી. શું છે કે નટુભાઈ ત્રિવેદી ગુજરાત રાજ્યના કર્મચારી તેમજ પેન્શનોના વહાણે મોંઘવારી ભથ્થા ચૂકવવા પ્રશ્નો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવી મોંઘવારી ભથ્થા તાત્કાલિક ચૂકવવાની રજૂઆત કરી છે. ગુજરાત રાજ્ય કર્મચારી અને પેન્શન એક છ સત્યાસીથી કેન્દ્ર ધોરણ છ મહિના એકના એક સાતના દિવસે થતા મોંઘવારી ભથ્થા ચૂકવવામાં ચૂકવણા થાય છે. એટલે કે તારીખ એક સાત બાવીસના રોજ ડ્યુટી થતાં ચાર ટકા મોંઘવારી ભથ્થું ચોત્રીસથી જગ્યા અડત્રીસ ગુજરાત સરકાર ચૂકવણું થાય છે. કેન્દ્ર સરકારના કર્મચારીની પેન્શન ચૂંટણી પહેલાં ચૂકવી આપેલ છે. જ્યારે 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 એક બાર બે હજાર બાવીસના ગુજરાતના વિધાનસભા ચૂંટણી પૂરી થઈ આજ સુધીમાં ચાર ટકા ચૂકવવામાં આવેલ નથી તેવું પત્રમાં લખી જણાવવામાં આવ્યું છે. અને તેઓએ જણાવ્યું છે કે ડિસેમ્બર બે હજાર બાવીસના વિધાનસભા ચૂંટણી કર્મચારી પેન્શન હતા તેના પરિવારજનો વર્તમાન ભાજપ સરકાર જંગી બહુમતી છૂટી કાઢી છૂટી કાઢી છે. ત્યારે ગુજરાતમાં જ્યારે એકસો છપ્પન અદભુત જંગી બહુમતી મળી હોય તે હિસાબે હવે ચૂકવી આપવામાં આવે તે જરૂરી છે. ચૂંટણી વિજયને અઢી માસ પછી ચાર ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવા માગ કરવામાં આવી છે. તેઓ વિશેષ રૂપે પત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે એક એક ત્રેવીસથી કેન્દ્ર સરકાર મોંઘવારી મોંઘવારી વધુ ચાર ટકા જાહેરાત અડત્રીસથી બેતાલીસ ટકા ચૂકવવા હુકમ કરે છે. તે તફાવતની રકમ પર ગુજરાતના કર્મચારીઓના પેન્શનો તારીખ એક ચાર બે ત્રેવીસથી માસના એરી એરિયાસ તથા ચૂકવવામાં જાય તેવી રજૂઆત જિલ્લા પંચાયત કર્મચારી મંડળના પૂર્વ પ્રમુખ નટુભાઈ ત્રિવેદીએ કરી છે. તો મિત્રો, આ latest update. Thank you very much.